પહેલી માર્ચથી થશે આ મોટા ફેરફાર, જાણો તમારા ખિસ્સા પર કેવી અસર પડશે. ફેબ્રુઆરી મહિનો પૂર્ણ થવા જઈ રહ્યો છે અને નવા મહિનાની શરૂઆત થવા જઈ રહી છે. દર મહિનાની જેમ માર્ચ મહિનો પણ ઘણા મોટા ફેરફારોની સાથે શરૂ થવાનો છે. તો ચાલો જાણીએ કે કયા ફેરફારો થઈ રહ્યા છે અને તેની તમારા જીવન પર કેવી અસર પડશે. એલપીજીની કિંમત. દર મહિનાની પહેલી તારીખે ઓઇલ કંપનીઓ એલપીજીની કિંમતોની સમીક્ષા કરે છે. સુધારેલા ભાવ પહેલી માર્ચ સવારે છ વાગ્યે જાહેર થઈ શકે છે, જેથી ઘરગથ્થુ બજેટ પર તેની સીધી અસર થઈ શકે છે. મ્યુચ્યુઅલ ફંડ. પહેલી તારીખથી મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ એકાઉન્ટમાં નોમિની ઉમેરવાના નિયમોમાં ફેરફાર થઈ શકે છે. આ હેઠળ કોઈ રોકાણકાર ડીમેટ અથવા મ્યુચ્યુઅલ ફંડ પોર્ટફોલિયોમાં વધુમાં વધુ દસ નોમિનીના નામ ઉમેરી શકે છે. આ સંદર્ભમાં માર્કેટ રેગ્યુલેટર સેબીની નવી ગાઈડલાઇન્સ એક માર્ચથી લાગુ થઈ શકે છે. આ ફેરફારનો ઉદ્દેશ ક્લેમ ન થવાની સંપત્તિઓમાં ઘટાડો લાવવાનો અને વધુ સારા રોકાણ મેનેજમેન્ટને સુનિશ્ચિત કરવાનો છે. આ માટે નોમિનીની સંપૂર્ણ વિગતો, જેમ કે નામ, ફોન નંબર, સરનામું, PAN number, Aadhaar number, email address, driving licence number વગેરે આપવો જરૂરી રહેશે. બેંક એફડી. માર્ચ મહિનામાં બેંકોએ એફડી પર મળતા વ્યાજ દરોમાં ફેરફાર કર્યો છે. વ્યાજ દર ઘટી શકે છે અથવા તો વધી શકે છે. આની અસર ખાસ કરીને પાંચ વર્ષ કે તેથી ઓછા સમય માટે ફિક્સ ડિપોઝિટ કરનારા ગ્રાહકો પર પડશે. યુપીઆઈ સંબંધિત ફેરફાર. માર્ચ મહિનામાં ઇન્સ્યોરન્સ પ્રીમિયમ પેમેન્ટ સિસ્ટમમાં પણ ફેરફાર થવા જઈ રહ્યો છે. એક માર્ચ બે હજાર પચીસથી યુપીઆઈમાં ફેરફાર થવા જઈ રહ્યો છે, જેનાથી ઇન્સ્યોરન્સ પ્રીમિયમની ચૂકવણી વધુ સરળ બનશે. યુપીઆઈ સિસ્ટમમાં ભીમા એએસબી નામની એક સુવિધા ઉમેરવામાં આવી રહી છે, જેના દ્વારા લાઈફ અને હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી ધારકો તેમના પ્રીમિયમ પેમેન્ટ માટે અગાઉથી જ પૈસાને બ્લોક રાખી શકે છે. પોલિસી ધારકોની મંજૂરી બાદ ખાતામાંથી ઓટોમેટિક પૈસા કપાઈ જશે. આને લઈને આઈઆરડીએઆઈએ અઢારમી ફેબ્રુઆરીએ એક પરિપત્ર બહાર પાડ્યો હતો. સીએનજી, પીએનજી વગેરેની કિંમતો. દર મહિનાની પહેલી તારીખે ઓઇલ કંપનીઓ એર ટર્બાઇન ફ્યુલ અને સીએનજી, પીએનજીના કિંમતોમાં પણ ફેરફાર કરે છે. ત્યાં આ વખતે પણ કિંમતોમાં થયેલા ફેરફાર જાહેર કરવામાં આવી શકે છે. બેંકોની રજાઓ. ભારતીય રિઝર્વ બેન્કે માર્ચ મહિનાની બેંક રજાઓની યાદી જાહેર કરી છે. આ મુજબ માર્ચમાં કુલ ચૌદ બેંક રજાઓ રહેશે. રાજ્ય અનુસાર અલગ અલગ રજાઓ રહેશે.